નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શું તમે ભગવાન ને ઓળખો છો? અને આપણે જોઈએ કે આ સંસારમાં આપણે મિત્ર બનાવવો હોય કે પછી બીજો કોઈ પણ પ્રકારનો સંબંધ બાંધવો હોય તો એકબીજાને મળવું જરૂરી છે, એકબીજાને ઓળખવા જરૂરી છે. એકબીજાને મળ્યા વગર કે એકબીજાને ઓળખ્યા સિવાય આપણે કોઈ પણ પ્રકારનો સંસારિક સંબંધ બાંધી શકતા નથી. તો ભગવાનને મળવા માટે, ભગવાન સાથે સંબંધ જોડવા માટે પણ ભગવાન આપણને ઓળખે અને આપણે ભગવાનને ઓળખીએ, બંને પરસ્પર એકબીજાને ઓળખે ત્યારે જ ભક્ત અને ભગવાનનો સંબંધ બંધાય છે. તો ભગવાન તમને ઓળખતા ના હોય, તમે ભગવાનને પણ ઓળખતા ના હોય, તો તમારો સંબંધ બંધાતો જ નથી. તો આપણે મિત્ર બનાવવો હોય, પ્રેમી બનાવવો હોય, પ્રેમિકા બનાવવી હોય, ભાગીદાર બનાવવો હોય કે પછી સંસારિક સંબંધો બનાવવા હોય, જેમ કે આપણે દીકરી માટે પતિ ગોતવો હોય તો પહેલાં આપણે એકબીજાને મળીએ છીએ, તેના ઘરે જઈએ છીએ અને એકબીજાને ઓળખીએ છીએ, ત્યારે જ બધી જ રીતના સંબંધો બંધાય છે. તો સંબંધ બાંધવા માટે એકબીજાને નજીક આવવું જરૂરી છે, એકબીજાને મળવું જરૂરી છે, એકબીજાને ઓળખવા જરૂરી છે. માની લો તમે જે માણસને કોઈ દિવસ જોયો જ નથી, જેને તમે ઓળખતા જ નથી, જેની અને તમારી કોઈ દિવસ મુલાકાત થઈ જ નથી, એને અને તમારે કોઈ વાતચીત પણ થઈ નથી, જે તમારા ઘર સુધી આવ્યો જ નથી, તો સામેવાળો તમને ઓળખતો નથી અને તમે સામેવાળાને ઓળખતા નથી.
તમને તેના નામ સરનામાની પણ ખબર નથી, સામેવાળાને તમારા નામ સરનામાની પણ ખબર નથી, તો તમારા બંને વચ્ચે સંબંધ કેવી રીતે બંધાઈ શકે? પછી તમારે ગમે તેવા સંબંધો બનાવવા હોય, પરંતુ એકબીજાને ઓળખવા ખાસ જરૂરી છે. એવી જ રીતે આજે આપણે દેવી દેવતાના, ભગવાનના મંદિરો બનાવીએ છીએ અને તેમ છતાં આપણા ઘરમાં પણ ફોટો રાખીને પૂજા, પ્રાર્થના, વ્રત નિયમ કરીએ છીએ. અને જ્યાં દેવી દેવતાનું અથવા ભગવાનનું મંદિર હોય અથવા તીર્થ સ્થાનો હોય, એ તીર્થ સ્થાનોમાં જઈએ છીએ. તે દેવી દેવતા કે ભગવાનને તમે અંદરથી ઓળખી શકશો, કેમ કે દેવી દેવતા અને ભગવાન સ્થૂળ શરીરમાં નથી. સ્થૂળ શરીરથી જગતના સંબંધો બંધાય છે. સ્થૂળ શરીરથી મનુષ્ય મનુષ્યને મળી શકે છે, પરંતુ દેવી દેવતા, ભગવાન અને પરમાત્મા આ લોકો સૂક્ષ્મ શરીરધારી છે. તો આપણે રામને કહીએ છીએ કે દશરથના પુત્ર હતા, કૃષ્ણને દેવકી જશોદાના પુત્ર હતા, શિવ કૈલાસ પર રહે છે, તેમને પાર્વતી સાથે લગ્ન કર્યો, તેમને બે પુત્ર હતા, ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીના પતિ હતા. તો આ બધી જ સ્થૂળ શરીરની ઓળખાણ છે. અને આપણે નથી કોઈ દિવસ કૈલાસ પર શિવને જોયા, કે નથી આપણે રામને જોયા, કે નથી આપણે કૃષ્ણને જોયા, કે નથી આપણે કોઈ દેવી દેવતાના દર્શન કર્યા. આ બધું તો આપણે આ લોકોનું વર્ણન શાસ્ત્રો, પુરાણો, રામાયણ, ગીતા કે દેવી ભાગવતમાંથી વાંચીને કરીએ છીએ, પરંતુ આપણે તેમને જોયા જ નથી અને તેમને ઓળખતા પણ નથી. તો આપણે તેમની સાથે ભક્ત અને ભગવાનના પ્રેમનો સંબંધ કેવી રીતે બાંધી શકીએ?
અને શું તમારી બહારની પૂજા, પ્રાર્થના, આરતી, કર્મકાંડથી તે દેવી દેવતા કે ભગવાન તમને ઓળખતા થઈ જશે? તો પહેલાં તમે ભગવાનને ઓળખવાનો પ્રયાસ કરો અને તે પ્રયાસમાં તમને સફળતા મળે. તમારું હૃદય અને ભગવાનનું હૃદય એક થાય. જ્યારે તમારા હૃદયમાં દેવી દેવતા ભગવાનનું હૃદય ધબકવા લાગે ત્યારે તમે ખોવાઈ જશો. ફક્ત ભગવાન જ તમારો આધારસ્તંભ બની જશે. ફક્ત ભગવાન જ તમારો સહારો બની જશે. કેમ કે જ્યારે તમે સંપૂર્ણ રીતે બેસહાય બની જાઓ છો, તમારી દ્રષ્ટિરૂપી નાવડી સંસાર સાગરના બધા જ બંધનોથી મુક્ત થઈ જાય છે, ત્યારે જ સુરતારૂપી નાવડી ભગવાન બાજુ ચડે છે. આપણે જોઈએ છીએ કે સરોવરમાં કે સાગરમાં નાવડી ત્યારે જ સફર કરે છે કે જ્યારે કિનારે બાંધેલો બધો જ બંધન છૂટી જાય છે. અને બીજી વાત, સ્થૂલ શરીર સ્થૂલ શરીરને જ મળી શકે છે. સ્થૂલ શરીર સ્થૂલ શરીર સાથે જ સંબંધ બાંધી શકે છે અને સ્થૂલ શરીરમાં વિષય વાસનાનું બંધન હોય છે. એટલે જ આપણે જોઈએ છીએ કે સંસારમાં સ્થૂલ શરીરના સંબંધો તૂટે છે, કેમ કે સ્થૂલ શરીરનો પ્રેમ પણ વાસનાથી ભરેલો હોય છે. તો ભગવાનને, પરમાત્માને કે દેવી દેવતાને મળવા માટે સ્થૂલ શરીરની બધી જ ક્રિયાઓ ખોટી પડે છે. પરંતુ જે જે સંતોએ સ્થૂલ શરીરના બધા જ બંધનો તોડી દીધા અને સૂક્ષ્મ શરીરમાં, સૂક્ષ્મ સાગરમાં સુરતારૂપી નાવને દોડાવી, એ જ ભગવાન પરમાત્માને ઓળખી શક્યા છે.
અને વાસનાના બધા જ તોતણા તૂટતો જ પ્રેમનો તોતણે બંધાય છે અને એ જ ભગવાનની કે પરમાત્માની સાચી ઓળખાણ છે. અને એ જ ઓળખાણમાં ભક્ત અને ભગવાન વચ્ચે આનંદના ફૂલ ખીલે છે, પ્રેમના ફૂલ ખીલે છે અને ભક્તિના ફળ લાગે છે. તો ભગવાનનો નાતો પ્રેમના તોતણે બંધાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.